આવશે એનું કઈ નક્કી નથી. દિવાળી.
હું ઘરે આજ ચા પીને આવી હતી.
હાથ ચાલુ રાખજો, નકર આમાં લવિંગ રાખે.
બસ લો. ના, લવિંગ પડશે.
લવિંગનું મોટે પાયે જોર છે એમાં.
પણ લવિંગ તો અહીંના બહુ લપડીના છે.
માનસી.
અરે ભાઈ, સાખો તો ખરા.
એ તમારા તો ચકરી લાવ્યા કાકી આ. એટલે ચકરી હું સોયા સ્ટિક.
તમારે પાણી પીવું છે કા? આ તીખું લાગ્યું બહુ.
એમાં ક્યાં તીખું છે? Poonam, તીખું છે? કાંઈ તીખું નથી.
તમે મોડું ખાતા હશો એટલે બહુ એવું તીખું નથી, જો બાએ કીધું.
કાઢી ડોસે માનું લાગે તીખું.
હા, એને તો મને ખબર છે, પણ પાછું નાખી દીધું.
ક્યાં છે કાજુ બતાવો. એલા આ તો હા છે, કાજુ જ લાગે.
કાજુ કરીને શાક બનાવશે, છસો રૂપિયા કિલો લઈ લો.
હા, એ આઈડિયા સારો છે હો. કરશું હવે ટ્રાય. અને સસ્તા ને સારા, છસો રૂપિયા કિલો.
હમ.
વાત સાચી.
ચાલ,
ટાંકીથી તો ચડી જાય, તારથી ઉપડવાનું કોઈ.
આ લાવો ને ટ્રાય મારી આમ.
બાટલીનું દૂધ દેખાય હમણાં.
આમ તો ભાર તો લાગે હો.
કાંઈ ન લાગે, હાલે મમ્મી
નો લાગે, મને નહીં લાગતું હું ઘર સુધી પોગાઈ.
પોગી જાય છે ઘર સુધી.
નહીં પોગાય.
ચાલ જા, નહીં ઘરે લઈ જા.
તો રેવા દે, ન ઉપડે તો Poonam.
આમ ઘી ખાધું છે હમણાં લાડ બધું ઢેફલા ને ઢેફલા નીકળી ન
એ તો નીકળી જાય હવારમાં, એ થોડું અંદર બેઠું રે ઘી. આપણે નથી લઈ જાવું, આપણે નથી લઈ જાવું.
એટલે લઈ જા. બાટલીનું દૂધ
એ બાટલીનું દૂધ, એ બાટલીનું દૂધ હે, એ ઓરિજિનલ ભેંસના દૂધ હારે ન આવે.
મજા આવે ને
તો પછી એ ધાર્મિક નાગડી મોકલું, બાઇક લઈને લઈ જાય.
તો સિટીમાં રહેવું પણ બાટલીનું તોય બાટલીનું રહેવું પડે ને.
હવે પણ શું કરીએ, નોકરી છોડીને અહીં થોડું અવાય હે.
હું
બાકી તો હું તો તૈયાર છું, હું નો એકલી રહી બે.
હા ખોટે ખોટે હવે મહિનો રહી હોય તો હાલે ધાર્મિક આપણે હવે ગાંધીનગર જતા રહે.
હા હા, અમે ક્યારે કીધું? હું તો જો બે મહિનાથી અહીંયા છું.
એ તો વેકેશન છે તે
આ ધાર્મિક લેવા આવ્યા, નહીં તો હું અહીં આખું વરસ રહી જાઉં. બોલો.
ખોટા દીને.
આજે એકાદશીનું જમણવાર છે.
આજો આજો આજો, જો જો,
જોઈ લે, જોઈ લે. હા, આને ધ્યાન ઉડી નહીં ખાવું. જો છે ને વળ વાંગડી.
આલે ભાઈ આલે.
શ્રી શું ખાય? શ્રી પીઝો બનાવીશું તું રોટીનો?
પિઝા બનાવી રહી છું. હાથે હાથે વાળા પીઝા તો હોય નહીં તો આના પીઝા ખાવાના.
શ્રી, આ બટાકાનું સબ્જી ન ખાય, મસ્ત લાગે.
ફ્રેન્ડ્સ.
કેરીની પાર્ટી કરવાની છે.
મમ્મી જતા નીરવની જગ્યાએ ફોન કે તો ગુના
ઉના જ લઈ જવું પડશે.
ફોન કોઈ નાખતો જાવ.
અમે કેટલી કેરીનો દાબો નાખ્યો બતાવું. જો આ ઘરની કેરી છે, હાજી પાડીની, બરાબર. પછી અહીંયા એક આ દાબો ચાલુ થઈ ગયા ખાવાની, પાકવા માંડી આટલી કેરી. હા, પછી હજી એક અહીંયા નાખેલો છે આ મમ્મીનો. અહીંયા છે આટલી કેરી, પાકી નથી લાગતી હજી. પછી આ રૂમમાં છે.
તારે નથી ખાવું પીવું?
અસલે इसको કરાઈ આવે, इसको બાદ નહીં ભાઈ ને.
ભાઈને નહીં બેહવા થાય, તારે બેહવા થાય.
જો અહીંયા પેડી છે
થાકે બેહીન રમાડવાની કેવી મજા.
અને અહીંયા દાબો નાખેલો છે.
એ અંદર માથું ગળી જાય આ ધૂળ.
ગોકુળ બાબા આપી ગયા એ કેરીનો. એ લાટ બધી આટલી બધી છે.
તો હવે રેડી થઈ રહી છે અમારી મેંગો પાર્ટી, મેંગો કોમ્પિટિશન, કોણ વધુ ખાઈ જોઈએ.
જે ટેન ખાય.
તો રેડી? જો આ ઢગલો કર્યો છે.
મારે મને તો બોલવા દે, શું કરવાનું? જે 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 મારી મમ્મા પપ્પા ટેન તક મેંગો ખાય ને એને હું એક પ્રાઇઝ દઈશ, અને બે ખાય ને તો બે ને દઈશ.
અરે વાહ, તો શ્રી તરફથી પ્રાઇઝ બી મળવાની છે.
ખાઈ જાય બરાબર.
હા ચાલો ઉભા રહો, હું આવું પછી શરૂ કરવાનું છે. આ બે જાઓ તમે હવે.
આપણે મા દીકરી બે ભેગી ખાઈ આય, નકર મારતી નહીં ખૂટે આય.
હાલો વન ટુ થ્રી સ્ટાર્ટ કરી દો સર. હું આવી રીતે
મમ્મી મમ્મી ગોળે ખવાય એમ ન ખવાય.
તો તમે સાહેબ છે, હું તો ગોળીને જ કરવાની છે.
તમે ગોળે ખાવ, હું શીરું ખાય.
એ તમે કીધું હતું ને એટલે તમને હા મૂકી કીધું, બીજું કઈ નહીં.
હું ગોળીને જ ખાત, હાથ તો ન પકડે ગોળીને ખાવામાં.
હમ
તારી કડક બાની કડક છે તો પછી
હું જીતી ગઈ,
નથી જીતા.
બા હારી ગયા શ્રી.
જીતી ગઈ. અરે પેલા ઊભું થાય જીતી ગયું પેલા.
બહાર ગયા એટલે ખડી જ ગયા, કોમ્પિટિશન કોમ્પિટિશનમાંથી આઉટ થઈ ગયા.
આઈ આઈ
હારી ગયા ક્યારે ગુજરાત
હવે હું
તો સાઈડમાં આવતી
તમારે બે છે કોમ્પિટિશન. જીતી રહ્યા છે બે, એટલે બેને પ્રાઇઝ મળી રહી છે.
પૂરી હમ પૂરી, પાંચ કેરી પૂરી. હવે વિનર હું જાતે ઘોષિત કરી દઉં ને?
મમ્મી
હમ
સરખું રાખે.
પેલા આ ફિનિશ કરવાની છે, એમ ના હાલે.
હમ પણ બેટા, મારી ફાઈવ થઈ ગયા, તું થાકી જ સમજો. One two three four five. તો ફાઇનલી અમારે પતી ગઈ. જુઓ, ક્યાંય છાલમાંય નથી જવા દીધું આપણે, સપાટ. અને હવે હવે ધ્યાન ઉઠી ગઈ એટલે હું જાઉં છું અને હું વિનર છું, તો શું ગિફ્ટ મળવી
ચાલો
બસ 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 બસ
જોઈએ કેજો.
પપ્પા, તમે બીજા નંબરમાં છો એટલે તમને
બસ બસ ભીનો થઈ ગયો.
તો અમારી હરીફાઈ પૂરી થઈ ગઈ.
પપ્પા, તમારી પ્રાઇઝ.
Poonam નું મોઢું મારથી મોટું છે.
એ બેન, હું વિનર છું તો મને હારી ન કહેવાય?
પણ વિનર ગમે એવી પ્રાઇઝ હોય.
આ શ્રીએ મને પ્રાઇઝ આપી.
હે,
આ તમારી પ્રાઇઝ.
આ મને શ્રીએ જીતી એની પ્રાઇઝ આપી.
કેવી સારી ડાય છે જો મારી દીકરી.
ઓકે, હાલો શ્રી.
આમ જો, આ એને મને આ પ્રાઇઝ આપી.
આમાં આઈસ્ક્રીમ છે કાજાનો.
આઈસ્ક્રીમ નહીં ચોરી કરે.
અને મમ્મી તો પહેલેથી હારી ગયા હતા એટલે.
હું બધાને પેલા ખાઈ જીતી ગઈ. હારી ગઈ એમ કહેતા ને કોઈ.
આ તમે
તો કેરી કોમ્પિટિશન પછી હવે પ્લાનિંગ થયો છે ધાર્મિકને ઉના જવાનો. તો
આમ
એને નવરાવાની તૈયારી થાય જ છે. તો આયલા ઉના કેમ?
લે કાઢી દો.
અમને લઈ જાઓ.
હિસકો હમો કરાવો ને.
હમ હા ભગવાન.
આમાં મૂક.
તો અહીંયા તૈયારી છે શ્રીની ધ્યાનમની નાવાની, અને માંડવી ફોલાઈ ગઈ એક તગારું
એક થઈ રહ્યું છે, એક થઈ રહ્યું.
એને છે. હાલો ફટાફટ આવજો. આને નાવું જો, આમ જો, આ જો તો આ છોકરા એક તો તું હાથમાં રે એમ.
ઊભી રે શ્રી, ગાડીને વેટાડીને લેવી પડે એમ છે નળી.
આ જોતો જોતો આખો આમ જોતો ઊંધો થઈ જાય.
આ હોજો છે.
એમ થોડો રમે એટલે હોજો જ ને પછી.
ધ્યાનડી ઈ પગ કેવા આમ હાવ હાવ બે સાઈડ અડાડીને બેઠો પડે નહીં ને એમ. તો અહીંયા ધ્યાનમભાઈ રમે છે.
એ બોલ નો ધક્કો મારી હો કરો.
હા હા માર દો.
જેવો હોય એવો ન લેતી. શ્રીન્યા એકનો લે વાલા ધ્યાન અમારો ન લેવો.
ભગવાન. શ્રીન્યાનો નથી લેવાનો, શ્રીન્યોન
શ્રીન્યા ટી શર્ટ પહેર લે ને તો સારો આવે. ભાઈ બેન નો બેનો નાનપણનો ગાંડી છે શ્રી તારી ઓકરી વાયડી થઈ ગઈ શું હમણાં બહુ જાવા ટાણે હામીની થાય છે બધાને હામી.
બહુ તોફાન, તોફાને.
હવે મારવી પડશે.
બોલે પાછી બધાને જેમ ફાવે એમ બોલે.
બોલવા માંડે છે હો તો દાદા.
આજે અગિયારસ છે તો અમે બધા દેરાણી જેઠાણીને સાસુને વહુઓ મળીને ચા પાર્ટી ફરી કરીશું, કેમ કે અગિયારસે સાથે બેસીને ચા પીવાથી બહુ પુણ્ય મળે.
એ ધાર કરીને હમણાં પાછળ બાળી દેવો મોકલી.
શું કેવું કાકી?
કે આમાં નથી બોલવું જા.
બહુ પાય તો પછી પુણ્ય જ મળે ને.
હા, પાપ લાગે કોઈ મળે.
એમ શું કેવું ચંદુબેનને,
આમ જા હળવું હળવું ધાર કે
વિલાસબેનને?
કઈ નથી કેવું કોઈ.
કાંઈ નહીં, છોકરા રમાડીએ ને વાહ વાહ જેવું.
દાદીમાં થઈ ગયા તો એ જ હોય ને હવે.
હા, તો એ હોય ને.
આમ તો જોઈ મારે કાનોડો ચોળી.
તો હા આજે હું લેતી આવી કાકીબેન. હા બસ બસ બસ. આરતીબેન લ્યો ચા. નહીં ડાયટ શરૂ કરી દીધું એવું? ઓકે. તો અમારે આરતીબેનને વજન ઘટાડવાનું છે, તો કોઈ પાસે કઈ પેલું હોય ને તો કોમેન્ટ કરજો, કઈ ટિપ્સ હોય તો, બરાબર ને?
નાના વાળી
હમ
ના જા.
હરકીતી
એ ગટડી, એ ગટડી.
ગટોડી વળી હું કઈ.
હોકાર દે.
હા એ હા
હું આગળ ત્યારે દેખાય એને આમ હું બેહી ગયા ને ઊભા થાય ને એની પાસે જાવ ઓછો થોડો છે.
એવું હતો ગોટ ગોટ.
માથે વાત કરું સર કા પોપે સેમ.
હમ
એ કાના.
હા
આમ જોઈ તાર મમ્મી, આમ જોઈ.
ધ્યાનમ.
બેઠી હોય ને તો એની મમ્મીનો ભગો નહીં, ઊભા હોય ને એનો ભગો.
હો હો હાલો હાલો હાલો.
હાલે પડે.
એ હવે હગો થઈ જાય.
બોર ને આંબલી ને કોળ ને એવું બધું ખાતા.
હા
મેં આંબલી કોળ તો મેં ખાધેલ છે. મોળાકતના ને વરદના ઓલા રહી ને તે આંબલી કોળ ફૂલ આવે,
એટલે હું મોડું ખાવાનું એટલે ખાટું ભાવે એમ.
ફૂલ આવે મસ્તી ના એને કોળ બનાવીએ ખાંડી.
હા ખાંડી.
શ્રીન્યામથી લેતો તો લંગડી.
તો ઉનાથી ઝૂલો રિપેર થઈને આવી ગયો છે ફાઇનલી.
એકચ્યુઅલી આ ઝૂલો જ્યારે તૂટ્યો ને, એકવાર સમર્થથી પડ્યો હતો અને પછી એકવાર મમ્મી હુંય પડી હતી, પખાંગ કરતી. ત્રણ વખત પડ્યો હતો. હું તો પેલા તૂટી ગયા પછી પડી હતી. ચાર વખત પડેલા છે એમને. તો તો બધે થઈ ગયું છે કામકાજ હરખું અને આ બધું ઉનાથી માલ સામાન આવી ગયો છે અને ડિનરની બી ફૂલ તૈયારી થઈ ગઈ છે, ઓલમોસ્ટ બનવા આવી ગયું છે. બતાવી દઉં. આમાં છે ધાર્મિકને પપ્પા માટેનું શાક તુરિયાનું, પછી આ છે અમારી સાબુદાણાની ખીચડીની તૈયારી અને ભાખરીનો લોટ બંધાઈ ગયો છે. સાબુદાણા પલાળી દીધા હતા સવારે જ. તો એક ક્વેશ્ચન છે તો એક ક્વેશ્ચન છે કે સાબુદાણા શેમાંથી બને છે? મોસ્ટલી ઘણા લોકો સાબુદાણા નથી ખાતા, તો શેમાંથી બને છે એ મેં એક વિડીયો યુટ્યુબમાં જોયો હતો, બાકી મને બી ખબર નથી, તો હું કહીશ એન્ડ ઓફ the vlog, આ વ્લોગમાં, બરાબર? એકચ્યુઅલી સાબુદાણા બને છે શક્કરિયામાંથી, તો એ વાત સાચી છે ખોટી એ બી ખબર નથી, મેં તો વિડીયોમાં જોયું હતું. તો સાચી છે ખોટી કહેજો તમે કોમેન્ટમાં. તો આજે તમે જે મેંગો ચેલેન્જ જોયો, તો આવતા નેક્સ્ટ વ્લોગમાં શ્રીનિધિસ વર્લ્ડમાં આવશે બીજો કોઈ ચેલેન્જ, શું હશે ગેસ કરીને જણાવજો. હમણાં તમે કશું જોયું હતું એ જ. તે એક આંકડી કાઢે નહીં નાખ દે ઓલા, એટલો જ હતો ને,
હું તો નથી, એટલો જ હતો પેલા. હા, મારો પગ જો ને અડી જાય.
નો હોય ને કોઈ દી ભાઈ, આ ચાર હાવ ફળિયું વહી ગયું, આ બધું આવી ગયું
એ તો નકર સ્પ્રિંગ કાઢેલી છે, પણ આમાંથી ઓલામાંથી નથી જ છે ને. સ્પ્રિંગ
નાખી તે એટલો આવે તો એટલો એટલો થાય,
તો એટલો હેઠો થોડો હતો આપણો મમ્મી.
એટલો હેઠો જ હતો, પણ હાલશે હવે.
આપણે જાવ ને પછી મમ્મી નીચો કરી દે. ગુડ મોર્નિંગ. તો અમારી નવી શરૂઆત થઈ ગઈ છે, સવારની શરૂઆત, અને આજે છે લોકસભાની ચૂંટણીનું ભારતનું રિઝલ્ટ. તો માહોલ બહુ સરસ છે. જુઓ અહીંયા અહીંયા ધાર્મિકને પપ્પાને જો બેસી ગયા છે. શું લાગે ધાર્મિક, કોણ જીતશે?
ભાજપ.
ભાજપ જ જીતશે? પપ્પાને શું કેવું છે? તો શ્રીબેન પછી જીત કરીને એલા હા. અને અહીંયા કાનુડો માખણ ખાય અને પાછો કેરી દાબવા બેસી ગયો છે.
હે કાનુડા, હે કાનુડા, હે કાનુડા,
અમારો કાનુડો એટલું ખડું કરે છે અને બેવ બા રમાડે ભાઈને.
હે હે કાનુડા, જેટલા હોય એટલા કાનુડા મામી જાય. કા કાનુડા? પગથિયા પકડી રાખો, એક પકડે.
અને બસ ઘરકામ થોડું ઘણું ચાલી રહ્યું છે. હવે કપડાં સુકવવાના છે, હાથે ધોયેલા કપડાં, અને થોડું અહીંયા પોતું બોતું મારવાનું છે, બસ એટલું કામ રહ્યું છે. હજી સવારના વાગ્યા છે પોણા નવ ત્યાં.